હત્યા અને ચાલીસથી વધુ વાહનોની ચોરી કરનારા રીઢા ગુનેગારવાળી આંતરરાજ્ય ધાડપાડુ ગેંગને વલસાડ એલસીબીએ બગવાડા નજીકથી ઝડપી લીધી. વલસાડ એલસીબીએ બગવાડા નજીક એક બંગલામાં લૂંટના ઈરાદે સાધનો સાથે સજ્જ થઈ ભેગા મળીને આવેલા લૂંટારૂ ગેંગના છ રીઢા ગુનેગારને ધારદાર હથિયારો અને સોના ચાંદીના જથ્થા સાથે લૂંટને અંજામ આપે તે પહેલા જ ઝડપી લીધા. પારડી પોલીસ સ્ટેશન અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો ગુનો ઉકેલાયો. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમીના આધારે એક સ્વિફ્ટ કાર નંબર આરજે છત્રીસ સીબી પચીસ સાડત્રીસમાં કેટલાક ઈસમો સવાર થઈ લૂંટના ઈરાદે બગવાડા વિસ્તારમાં ફરી રહ્યા હોવાની માહિતી મળી. તે અંતર્ગત પોલીસે વોચ ગોઠવતા બાતમીવાળી કાર આવતા તેને અટકાવી દઈ તપાસ કરતા તેમાંથી ધારદાર હથિયાર સહિત સોના ચાંદીના ઘરેણાં તેમજ વજન કાંટા અને જીઓ રાઉટર અને પેનડ્રાઈવ સહિત અનેક ચીજવસ્તુઓ મળી આવતા કારમાં સવાર છ જેટલા ઈસમોની ધરપકડ કરી છે. પકડાયેલા તમામ ઈસમો રીઢા ગુનેગાર છે, જેમાં ત્રણ ઈસમો સામે ગંભીર ગુનાઓ નોંધાયા છે, જેમાં એક ચાલીસ જેટલી ફોર વ્હીલર કારની ચોરીમાં સંડોવાયેલો આરોપી છે, તો અન્ય ટ્રિપલ મર્ડરના કેસમાં સંડોવાયેલો આરોપી છે. પોલીસે દિનેશ જગદીશ પ્રસાદ ગોપીલાલ માલી રહેવાસી જોધપુર, ગોવિંદ કિશનલાલ મેઘવાલ જેઓ નાગોર રાજસ્થાનના રહેવાસી છે, રાજેન્દ્ર રોગનાથ બાવરી જેઓ વિજયનગર રાજસ્થાનના રહેવાસી છે, ધનરાજ કૈલાશ બલાઈ જેઓ અજમેર રાજસ્થાનના રહેવાસી છે, કાળુ લાલારામ બાવરી જેઓ રાજસ્થાનના રહેવાસી છે, મુકેશ મોહનલાલ મેઘવાલ જે રાજસ્થાનના રહેવાસી છે. આ બધાની ધરપકડ કરી. તેમની પાસેથી પોલીસે છ લાખ ચાલીસ હજાર પાંચસો છની કિંમતનું સોનું તેમજ પિસ્તાલીસ હજાર ત્રણસો ચોવીસની કિંમતનો ચાંદી, એક સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા પાંચ લાખ, આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા દસ હજાર નવસો સાહીઠ, ચાર મોબાઈલ ફોન જેની કિંમત વીસ હજાર રૂપિયા તેમજ લૂંટમાં ઉપયોગમાં આવતા લોખંડના સળિયા, ડિસમિસ, ટોર્ચ, દોરડા મળી આઠસો પચાસ રૂપિયા, ઘાતક હથિયારમાં છરો અને જીઓ રાઉટર, પેનડ્રાઈવ મળી કુલ રૂપિયા બાર લાખ વીસ હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે નોંધનીય છે કે પકડાયેલા આરોપી પૈકી મુકેશ મોહનલાલ મેઘવાલ સામે રાજસ્થાન રાજ્યના ચાલીસથી વધુ ફોર વ્હીલર ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો હોવાની કબૂલાત કરી છે, જ્યારે દિનેશ જગદીશ પ્રસાદ માલી રાજસ્થાનના ભિલારા પોલીસ સ્ટેશનના ટ્રિપલ મર્ડરના ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. આમ વલસાડ જિલ્લા એલસીબી દ્વારા જિલ્લામાં ધાડપાડુ ગેંગ ધાડલૂટને અંજામ આપે તે પહેલા જ તેઓને બગવાડા નજીકથી એલસીબી પોલીસને દબોચી લેવામાં મોટી સફળતા મળી છે.
વલસાડ જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચને ખૂબ મોટી સફળતા આંતરરાજ્ય ધાડપાડુ અને લૂંટ કરતી અને ઘરફોડ કરતી ગેંગને પકડવામાં સફળતા મળી છે.
વલસાડ જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચના સહદેવસિંહ અને કુલદીપસિંહ જે બે પોલીસ કર્મીઓ છે, એમને જે એક પાક્કી બાતમી મળી હતી કે પારડી પોલીસ સ્ટેશનનું જે બગવાડા વિસ્તાર છે એમાં એક આરજે પાસિંગ ગાડી છે, એમાં શંકાસ્પદ ઈસમો કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે આવ્યા છે. એ પાક્કી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ અને એમની આખી ટીમ, અલગ અલગ ટીમો આ ગાડીને પકડી પાડવા માટે લાગી ગયેલી હતી. ગાડીને પકડી પાડવામાં, સ્વિફ્ટ ગાડી જે છે આરજે પાસિંગને પકડી પાડવામાં સફળતા મળી હતી અને ગાડીમાં જે છ વ્યક્તિઓ હતા એમની અંગઝડતી કરતા અને ગાડીને પૂરેપૂરી તપાસ કરતા અંગઝડતીમાં પોતાના પેન્ટના ખિસ્સામાં સોય દોરાથી સીવેલા એવા અઠ્યાસીથી નેવ્યાસી ગ્રામ સોનું, પાંચસો ગ્રામ ચાંદી એમની અંગઝડતીમાંથી મળ્યા છે અને સાથે સાથે એમની પાસેથી રોકડા અગિયાર હજાર રૂપિયા મળ્યા છે. ટોટલ ચાર મોબાઈલ વીસ હજાર રૂપિયાના મળ્યા છે અને આની સાથે સાથે ઘરફોડ કરવા માટે અને લોકોને મારી નાખવા માટે જે સાધનો ઉપયોગ કરી શકાય એવા છરી, સળિયા, પાઇપો, જે ઘરના નકુચા તોડવા માટેના જે સાધનો છે એ, સ્ક્રૂ ડ્રાઈવર, ટોર્ચ, બધી જ વસ્તુ રાત્રિ દરમિયાન ઘરફોડ કરવા માટે ઉપયોગમાં કરવામાં તમામ સાધનો એમની પાસેથી મળી આવ્યા છે. એક ખૂબ મોટી સફળતા ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં મળી છે સફળતા. એ લોકો જે પણ ટોલ ટેક્સ ક્રોસ કરે છે એની ઉપર જે ફાસ્ટેગ છે એના આધારે પણ ગાડીના નંબરની વિગતો મળી શકે છે. એટલે આ તમામ વસ્તુઓથી બચવા માટે મોટાભાગના કિસ્સાઓમાં એ લોકો જિલ્લાઓ મુવમેન્ટ કરવા માટે, રાજ્ય મુવમેન્ટ કરવા માટે ટોલ ટેક્સ અવોઇડ કરતા હતા અને જ્યાં એમને ટોલ ટેક્સ યુઝ કરવો પડે ત્યારે હરિયાણા પાસિંગ ગાડીના ફાસ્ટેગનો એમણે ઉપયોગ કરતા હતા. મોબાઈલમાં એ પકડાઈ ના જાય એના માટે એમણે એક ડોંગલ પણ ખરીદેલું હતું, જે એમની પાસેથી કબજે કરવામાં સફળતા મળી છે. એ ડોંગલનો ઉપયોગ એ લોકો એકબીજા સાથે વાતચીત કરવા માટે ઉપયોગ કરતા. કોઈપણ જિલ્લામાં એન્ટર થાય ઘરફોડ માટે ત્યારે એ લોકો પોતાના ફોનના સિમ કાર્ડ ઓફ કરીને એ ડોંગલ દ્વારા એકબીજા સાથે કનેક્ટ રહેતા હતા, એટલે ડોંગલનો ઉપયોગ કરતા હતા. એટલે આ રીતે એ લોકો પોલીસને થાપ આપવામાં થાપ આપવાની કોશિશ કરી રહ્યા હતા. કોઈએ અજમેરથી વીસમી જૂનની આસપાસ એમને આ સફળ શરૂઆત કરેલી હતી અને ગુજરાત રાજ્યના ગાંધીધામ જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લા, બનાસકાંઠાના પાલનપુર, એટલે ગાંધીધામ, સિદ્ધ સુરેન્દ્રનગર અને બનાસકાંઠા આ ત્રણ જિલ્લાઓમાં ઘરફોડ ચોરાની કબૂલાત આપે છે. સાથે સાથે ત્યાંથી આગળ આવતા એમણે અન્ય જિલ્લાઓમાં પણ ઘરફોડ કરી હોવાની કબૂલાત આપે છે. હાલના તબક્કે જે આ લોકોની પૂછપરછ કરી એમાં આપણે પારડી પોલીસ સ્ટેશનમાં ધાડના પ્રયાસનો કલમ ત્રણસો નવ્વાણું મુજબનો ગુનો દાખલ કરેલો છે. આ આરોપીઓની પૂછપરછમાં હાલ ગાંધીધામ પોલીસ સ્ટેશનના ગાગોદર પોલીસ સ્ટેશનની ઘરફોડ ચોરીનો ગુનો, સાથે સાથે સુરેન્દ્રનગરનો દસાડા પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થાય છે. આ ઉપરાંત ગઈ બારમી તેરમી જૂનની આસપાસ વલસાડ સિટીમાં એક એમણે જે પ્રયાસ કર્યો હતો ચોરીનો, એનો પણ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. એ જ રીતે બેંગ્લોરથી પાછા આવતી વખતે, રાજસ્થાન જતી વખતે એમણે મધ્યપ્રદેશના રતલામમાં પણ ઘરફોડ ચોરી કરેલી છે. આ તમામ જિલ્લાના તમામ જે રાજ્યોના તમામ જિલ્લાઓમાં પણ અમારા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્યાં એમને માહિતી આપવામાં આવી છે આ ગેંગ બાબતે, જેથી કરીને એ લોકોના ત્યાં દાખલ થયેલા ગુનાઓ છે એ બાબતે એમણે આ આરોપીઓની પૂછપરછ કરી શકે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.